જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે સ્વરાજ 717 મીની ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. 2023ના મોડલનું આ ટ્રેક્ટર છે, આખો સેટ વેચવાનો છે. આ ટ્રેક્ટર સાથે ટેલર, દાંતી અને રાપ ત્રણેય ઓજાર સાથે આપવાના છે. ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો 7567984268, આ નંબર પર તમારે બધી જ માહિતી મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. 2023ના મોડલનું આ સ્વરાજ મીની ટ્રેક્ટર છે. કન્ડિશન સારી છે, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. અત્યાર સુધીમાં આ ટ્રેક્ટર માત્ર ને માત્ર 279 કલાક જ ચાલેલું છે. ત્રિવેણી કંપનીનું ટ્રેલર છે, તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. ટ્રેલર પણ નવું, દાંતી રાપ નવા છે, તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. ટ્રેક્ટર કન્ડિશન પણ સારી છે, ટાયર સારા, ન્યૂ કન્ડિશનની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આખો સેટ વેચવાનો છે. કિંમત વિશેની વાત કરી દઉં તો કિંમત 3,20,000, તેમાં તમને ફેરફાર થઈ જશે, ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, ફિક્સ કિંમત નથી. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને ખીજદળ, રાણાવાવ, કુતિયાણાની બાજુમાં ખીજદળ, જિલ્લો પોરબંદર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે તમને ટાઇટલમાં જ આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર મળી રહેશે. તે ભાઈનો નંબર 9510752226 આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલું ટ્રેક્ટર છે. તમારે જો આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને તમે જો ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ તો ભાઈને ફોન કરીને જાઓ. જો ટ્રેક્ટર ગયું હશે તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું, ફોન કરીને જવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ન્યૂ કન્ડિશનની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે.